નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હવે મોંઘવારીને લઈને ચિંતાજનક સમાચાર આવ્યા છે. જ્યાં મિત્રો વાત કરીશું ખાદ્ય તેલ, સાબુ, ચા, કોફી, ચોકલેટ અને બિસ્કિટ જેવા ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ ઉત્પાદનોના ભાવ છ મહિનામાં વીસ ટકા વધ્યા છે. તો મિત્રો, એફએમ એફએમસીજી પ્રોડક્ટ્સ હોય જેની માંગ વધુ હોય અને લોકો તેનો દરરોજ ઉપયોગ કરતા હોય તેવા વસ્તુઓના જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસમાં તેની કિંમત ત્રીસ ટકા સુધી વધી શકે છે. તો મિત્રો, પામ તેલ, નારિયેળ, ચા, કોકો અને કોફી જેવા કાચા માલના ભાવ એપ્રિલ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં પાંત્રીસથી એકસો ને પંચોતેર ટકા વધ્યા છે, જેના કારણે મિત્રો વધેલો ખર્ચ સરભર કરાઈ રહ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સોળ લાખ ઉમેદવાર ઉમેદવાર બાર હજાર ચારસો ને ચુમ્મોતેર જગ્યા માટે આજથી શારીરિક કસોટી માટે શરૂઆત. જ્યાં મિત્રો, ગુજરાત પોલીસની ભરતી થવા ઈચ્છતા ઉમેદવારો માટે શારીરિક પરીક્ષા આઠ જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે અને મિત્રો એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના જણાવ્યા અનુસાર મિત્રો, કુલ અઢાર લાખ જેટલી અરજીઓ હાલમાં આવી છે. તો મિત્રો, રાજ્યભરમાં અઢાર ગ્રાઉન્ડમાં શારીરિક કસોટી લેવામાં આવશે. ત્યારે મિત્રો, હવે રાજ્યમાં પીએસઆઈ, લોકરક્ષક, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની શારીરિક કસોટી લેવામાં આવશે. તો મિત્રો, કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ ભરવા માટે એપ્રિલ મહિનામાં ઈચ્છુક ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી, જેમાં અંદાજે મિત્રો સો લાખ જેટલા ઉમેદવારોએ આ ભરતી પરીક્ષા માટે ફોર્મ ભર્યા હતા, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, પશુપાલકો માટે મોટા સમાચાર. જ્યાં મિત્રો, પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારી પશુપાલન કરવા માંગતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના અમલમાં મુકાઈ છે. મિત્રો, વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન સ્વરોજગારીના હેતુસર આ યોજના હેઠળ કુલ અઠ્યાવીસ અરજીઓ મંજૂર કરાઈ હતી અને મિત્રો, લાભાર્થીઓને આશરે રૂપિયા એકવીસ પોઈન્ટ સિત્તેર લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખેડૂતો આ માટે આવ્યા મોટા સમાચાર. મિત્રો, જી હા મિત્રો, ગુજરાત સરકાર લાવી પશુધન વીમા સહાય યોજના, જ્યાં મિત્રો ખેડૂતો માટે હવે ખુશખબર આવી છે. મિત્રો, તેના માટે એક મહિનામાં જ ખુલ્લું મુકાશે આઈ ખેડૂત પોર્ટલ. જ્યારે મિત્રો પશુધન વીમા સહાય યોજનાને લઈને અરજી ખુલ્લી મુકાઈ છે. તો મિત્રો, ખેડૂતો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી અરજી કરી શકશે. એટલે કે મિત્રો, પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા ખેડૂતો માટે આજે પશુધન વીમા પોલિસી છે તે ખૂબ જ સારી અને પશુપાલકોને પોસાય તેવી પોલિસી છે, જેના માટે મિત્રો અરજી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતના ભ્રષ્ટાચાર મુદ્દે જાહેરાત. જ્યાં મિત્રો, ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતા એક પોઈન્ટ ત્રીસ કરતાં વધુ વર્ષથી ભાજપની સરકાર છે. મિત્રો, ભાજપ સરકારમાં સરકારી કર્મચારીઓને ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. તો મિત્રો, મોટા મોટા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર અને ગેરરીતિની અનેક ફરિયાદો જ્યારે થતાં રાજ્યના ભૂપેન્દ્ર સરકાર એક્શનના મોડમાં આવી છે. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં મિત્રો એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે. એટલે કે મિત્રો, હવે જ્યારે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષ કરતાં વધુ ભાજપની સરકાર છે, ત્યારે મિત્રો હવે તંત્ર જાગ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, બાળકોને ભણવા માટે પૈસા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. તો મિત્રો, બુધવારે કેન્દ્રીય કેબિનેટે આ યોજનાને મંજૂરી પણ આપી દીધી છે. ત્યારે મિત્રો, આ યોજના દ્વારા દેશના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ થશે. ત્યારે મિત્રો, ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે અને પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે રાજ્ય સરકાર વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરા લગાવશે, જેને લઈને મિત્રો હવે વાહન ચાલકો સાવધાન. જી હા મિત્રો, રાજ્ય સરકાર વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરા લગાવવામાં આવશે. તો મિત્રો, વડોદરા, સુરત સહિત રાજ્યના ચોપન શહેરોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. ત્યારે મિત્રો, હવે રાજ્યમાં એન્ટ્રી તેમજ એક્ઝિટના એંસી પોઈન્ટનો પણ સમાવેશ થાય છે. મિત્રો, રાજ્યના બે હજાર જંકશનનો પણ જ્યારે સમાવેશ કરાયો છે. તો મિત્રો, વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો ફોરેન્સિક અને તપાસ તેમજ સલામતી અને શહેરી ગતિશીલતાનો છે. એટલે કે મિત્રો, હવે દસ હજાર પાંચસો શહેરથી મિત્રો ગુજરાતની જે છે તે સુરક્ષા વધારવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, તાર ફેન્સિંગ યોજનાને લઈને ફેરફાર. જી હા મિત્રો, gujarat સરકારે તાર ફેન્સિંગ યોજનાનું મહત્વપૂર્ણ સુધારા કર્યા છે. મિત્રો, હવે વાત કરવામાં આવે તો હવે ટકાવારી ધોરણમાં પચીસ ટકા સુધીની છૂટછાટ આપવામાં આવી છે. તો મિત્રો, પહેલાં બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટર નક્કી હતું, જે હવે મિત્રો પચીસ ટકા સુધી વધારી શકાય છે. મિત્રો, વાત કરવામાં આવે તો પહેલાં ફક્ત આઈએસઆઈ માર્કો મટીરિયલ જ મંજૂર હતું, પરંતુ મિત્રો હવે ખેડૂતોને પોતાનું પસંદગીનું મટીરિયલ ખરીદી શકે છે. મિત્રો, વાત કરવામાં આવે તો પંદર મીટરના સાથોસાથ મૂકવાના સહાયક થાંભલા હવે ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ ગોઠવી શકે છે. તો મિત્રો, ખેડૂતોને બે તબક્કામાં તબક્કામાં કુલ પચાસ ટકા સહાય આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે બાળકોને લઈને મિત્રો નવા નિયમો જાહેર છે. મિત્રો, હવે જો તમે પણ તમારા બાળકોને સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા આપતા હોય તો મિત્રો, હવે તમારા માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, હવે બાળકોને સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની પરવાનગી લેવી પડશે. તો મિત્રો, વાત જાણે એમ છે કે કેન્દ્ર સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શનના ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે. મિત્રો, તેના અમલ પછી બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે તેમના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. તો મિત્રો, ડ્રાફ્ટ નિયમો પર અઢાર ફેબ્રુઆરી સુધી સૂચનો મંગવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, આ નિર્ણય જે છે તે મોટો નિર્ણય લેવાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં record breaking cold wave hit. જે મિત્રો, ગુજરાતમાં તીવ્ર ઠંડીની લહેર વચ્ચે હવે શહેર ધ્રુજી રહ્યું છે. મિત્રો, કેટલાક જિલ્લાઓમાં તાપમાન રેકોર્ડ નીચા સ્તરે ગગડી રહ્યું છે. તો મિત્રો, કચ્છના નલિયામાં બે પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જે એક દાયકામાં સૌથી ઓછું છે. ત્યારે મિત્રો, રાજ્યની રાજધાની ગાંધીનગરમાં તાપમાન ઘટીને છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ થઈ ગયું છે. ત્યારે મિત્રો, હવે જેના કારણે રોજિંદા જીવન ખોરવાઈ ગયું છે. એટલે કે મિત્રો, રાજ્યમાં રેકોર્ડ બ્રેક ઠંડી જોવા મળી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે, મદદનીશ કેળવણી નિરીક્ષક બનવા માટે બે ફેબ્રુઆરીના રોજ સ્પેશિયલ પરીક્ષા લેવાશે. જી હા મિત્રો, રાજ્યની પ્રાથમિક શાળાઓ માટેના મદદનીશ કેળવણી નિરીક્ષકની જગ્યા ભરતીની ભરવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સ્પેશિયલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ પરીક્ષાને લઈને હવે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, હવે પરીક્ષાની સત્તાવાર તારીખ પર જાહેર કરી છે. જે અનુસાર મિત્રો, રાજ્યમાં ખાલી પડેલી એકસો ને એક્યાસી જેટલી જગ્યા ભરવા માટે બે ફેબ્રુઆરીના રોજ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો મિત્રો, આ પરીક્ષા માટે ઉમેદવારો પાસેથી અગિયાર ડિસેમ્બરથી છવ્વીસ ડિસેમ્બર સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.